આજે આપણે ધોરણ સાતની સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ સાત વિશ્વાસો નૈવ કર્તવ્યના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીંયા આપણને એક પરિચ્છેદ આપેલો છે, એ એમના એમ સારા અક્ષરે લખવાનો છે. એકમ ગુરુકુલમ તત્ર એકઃ ગુરુ ગુરુ મહાપંડિતઃ એકઃ બાલકઃ આગચ્છતિ વદતિ ચ અહં ભવતઃ શિષ્ય ભવિતુમ ઈચ્છામિ. ગુરુ વદતિ તદર્થમ એકા પરીક્ષા અસ્તિ. શિષ્ય વદતિ ભવતુ. ગુરુ પૃચ્છતિ દેવ કુત્ર અસ્તિ? શિષ્ય વદતિ દેવ સર્વત્ર અસ્તિ, સઃ કુત્ર નાસ્તિ ઇતિ ભવાન એવ વદતુ ઇતિ ગુરુ સંતુષ્ટઃ ભવતિ. બાલકઃ તસ્ય શિષ્ય ભવતિ. પ્રશ્ન બે, આપેલ શબ્દોને સંસ્કૃતમાં લખો. તો અહીંયા જે શબ્દો આપેલા છે એ સંસ્કૃતમાં લખવાના છે. એક, શોધે છે એટલે અન્વિષ્યતિ. બે, લુચ્ચું એટલે વંચક. ત્રણ, ભૂલી જાય છે એટલે વિસ્મરતિ. ચાર, ઝડપથી એટલે શીઘ્રમ. પાંચ, ક્રોધ કરે છે એટલે ક્રુધ્યતિ. છ, પ્રહાર કરે છે એટલે પ્રહરતિ. સાત, નાસી જાય છે એટલે પલાયતે. આઠ, દોડે છે એટલે ધાવતી. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એક, વને એકા અજા અસ્તિ. બે, સઃ સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. ત્રણ, અજા શિશુ શૃગાલેન સહ ગચ્છતિ. ચાર, શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા ક્રુધ્યતિ. પાંચ, પુત્ર અપરિચિતસ્ય ઉપરિ કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્ય. પ્રશ્ન ચાર, પાઠનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. તો અહીંયા આપણે વિશ્વાસુ નૈવ કર્તવ્ય એ પાઠ વાંચવાનો છે અને પાઠના આધારે પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખવાના છે. એક, શૃગાલઃ કિમ પશ્યતિ? જવાબ, શૃગાલઃ અજાશિશું પશ્યતિ. પ્રશ્ન બે, કઃ વંચકઃ અસ્તિ? જવાબ, શૃગાલઃ વંચકઃ અસ્તિ. ત્રણ, શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા કિમ કરોતિ? જવાબ, શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા ક્રુધ્યતિ, અજા શૃગાલં પ્રહરતિ. પ્રશ્ન ચાર, સ્વપુત્રેણ સહ વંચકઃ શૃગાલં દૃષ્ટ્વા અજા કિમ વદતિ? જવાબ, સ્વપુત્રેણ સહ વંચકઃ શૃગાલં દૃષ્ટ્વા અજા વદતિ પુત્ર ભવાન એતેન સહ કુત્ર ગચ્છતિ? અસ્ય વિશ્વાસઃ ન કર્તવ્ય. પ્રશ્ન પાંચ, અજા શિશુ કિમર્થં રોદિતિ? જવાબ, અજા શિશુ માર્ગં વિસ્મરતિ અતઃ સઃ રોદિતિ. પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. ઉદાહરણ, ખાદ સ ખાદતિ. એક, ગચ્છ સહ ગચ્છતિ. બે, લિખ સહ લિખતિ. ત્રણ, પઠ સહ પઠતિ. ચાર, ક્રીડ સહ ક્રીડતિ. પાંચ, ચલ સહ ચલતિ.
પ્રશ્ન છ, નીચે લખેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. તો અહીંયા વાક્યો આપણને ગુજરાતીમાં આપેલા છે, એ સંસ્કૃતમાં લખવાના છે. એક, હું દરરોજ સંસ્કૃત વાંચું છું. અહમ નિત્યમ સંસ્કૃતમ પઠામિ. બે, મારું નામ જૈનિલ છે. મમ નામ જૈનિલ અસ્તિ. ત્રણ, મારા દેશનું નામ ભારત છે. મમ રાષ્ટ્રસ્ય નામ ભારતઃ અસ્તિ. ચાર, રમેશ શાળામાં જાય છે. રમેશઃ વિદ્યાલયે ગચ્છતિ. પાંચ, સુધા પુસ્તક વાંચે છે. સુધાઃ પુસ્તકમ પઠતિ. પ્રશ્ન સાત, નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરો વાંચવાનો છે અને એના નીચે જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના જવાબ આપણે સંસ્કૃતમાં લખવાના છે. પ્રશ્ન એક, નરેન્દ્રઃ ભિક્ષુકાય કિમ દદાતિ? જવાબ, નરેન્દ્રઃ ભિક્ષુકાય ધનમ ચ વસ્ત્રમ દદાતિ. બે, કુપિતા માતા નરેન્દ્રમ કુત્ર સ્થાપયતિ? જવાબ, કુપિતા માતા નરેન્દ્રમ પ્રકોષ્ઠે સ્થાપયતિ. પ્રશ્ન ત્રણ, ભિક્ષુકઃ કિમ યાચતે? જવાબ, ભિક્ષુકઃ વસ્ત્રમ યાચતે. પ્રશ્ન ચાર, કઃ આનંદિતઃ ભવતિ? જવાબ, ભિક્ષુકઃ આનંદિતઃ ભવતિ. પ્રશ્ન પાંચ, સઃ એવ બાલઃ કેન રૂપેણ પ્રસિદ્ધઃ ભવતિ? જવાબ, સઃ એવ બાલઃ વિવેકાનંદ રૂપેણ પ્રસિદ્ધઃ ભવતિ.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.